હેલો મિત્રો, Surat ni Safarમાં ફરીથી તમારા બધાનું હાર્દિક સ્વાગત છે.
તમે જોઈ રહ્યા છો એ દરેક દર્દીઓ છે જેઓને હાથ નથી, પગ નથી, તેમનું પરફેક્ટ માપ લઈ અને આ કૃત્રિમ હાથ અને પગ આપવાનું કામ આ સંસ્થા કરે છે. તમારે આ સેવાના યજ્ઞમાં ફક્ત તમારે કામ એવું કરવાનું છે કે આ રીલ્સને દરેક મિત્રોને શેર કરવાની છે, જેથી તમે આ સેવા યજ્ઞનો એવો લાભ મળશે કે આ દર્દીઓ છે જે દસ વર્ષ બાર વર્ષથી આ પોતાના પગ પર ઊભા નથી થઈ શક્યા, તો તેઓને આ પરફેક્ટ માપ લઈને અને આ કૃત્રિમ પગ આપવાનું કામ આ સંસ્થા કરે છે. ડિસ્પ્લે પર તેમનો એડ્રેસ અને કોન્ટેક્ટ નંબર આપેલો છે અને તમારે ફક્ત કરવાનું છે આ રીલ્સને શેર કરવાની છે, જેથી દરેક વ્યક્તિઓ પોતાના પગ પર ઊભા થઈ જાય અને પોતાના સપનાને સાકાર કરી શકે. જે વ્યક્તિઓ પોતાની જિંદગીથી હારી ચૂક્યા છે ને એ વ્યક્તિઓ આ સપનાને સાકાર કરવા માટે ફક્ત આ રીલ્સને શેર કરવાની.
જ્યારે શરીરનું કોઈ પણ અંગ ગુમાવે છે ને ત્યારે વ્યક્તિને બહુ તકલીફ થતી હોય છે, અને જો હવે આ તકલીફથી છુટકારો મળવો હોય ને તો તમારે આ રોટરી ક્લબ ઓફ સુરત, કલા મંદિર જ્વેલર્સ લિમિટેડ અને ભગવાન મહાવીર વિકલાંગ સહાયતા સમિતિ અમદાવાદ દ્વારા આયોજિત નિઃશુલ્ક કૃત્રિમ અંગોનું માપ સાથે વિતરણ કાર્યક્રમ સુરતમાં ચાલે છે.
તમારું નામ શું છે?
મારું નામ ઠાકરે સીમાબેન લક્ષ્મણભાઈ, હું ડાંગથી બિલોંગ કરું છું.
ક્યાંથી આવો છો? ઓકે, શું તકલીફ હતી તમને?
સર, મારા હાથમાં તકલીફ હતી.
ઓકે.
મારા રાઈટ.
ઓકે, અત્યારે હવે આ લગાવ્યા પછી કેટલો હાથ ઊંચો થાય છે તમને?
અત્યારે આ લગાયા પછી તો મને મસ્ત લાગે છે.